નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો પચીસ તાલુકામાં વરસાદ પડ્યો, એટલે કે ગઈકાલે જોવા જઈએ તો ગુજરાતમાં ખાસ કરીને કંઈ વરસાદ પડ્યો ન હતો, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર છે, સૂકા પવન આવી રહ્યા છે, વાવાઝોડું બની રહ્યું છે, જેને લઈને પવનો ખેંચાણા છે, જેને લઈને ગુજરાતની અંદર ક્લીન વાતાવરણ છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો આ વાવાઝોડું એટલું બધું ડેન્જર ને એટલું બધું મજબૂત છે કે જેને હિસાબે સમગ્ર ભારતની અંદર અને તેમાં પણ ખાસ કરીને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. પવન છે તેજ ફૂંકાવાનો છે, દરિયો ગાંડો તૂર થશે, માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દીધી છે. તો ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત એટલે કે અમદાવાદ સહિતના ભાગોની અંદર આ વાવાઝોડાને કારણે ભારેથી અતિ ભારે વરસાદ રહેવાનો છે, ભૂક્કા કાઢી નાખે તેવી આગાહી છે મિત્રો આ વાવાઝોડાને લઈને કરવામાં આવી રહી છે. અને આજથી જ આ વાવાઝોડાની ધીમે ધારે મિત્રો અસર પણ શરૂ થઈ જશે. તમે જોઈ શકો બંગાળની ખાડીમાં બનેલું આ વાવાઝોડું હવે ધીમે ધીમે આગળ વધી અને ગુજરાત તરફ આવી રહ્યું છે. આ બાજુ તમે જોઈ શકો છો કે ખાસ કરીને હિન્દ મહાસાગરમાંથી સતત મિત્રો ભેજ આવી રહ્યો છે, એટલે આ વાવાઝોડું વધારે અને વધારે મજબૂત બની રહ્યું છે, જે આગામી સમયની અંદર ગુજરાત ઉપર ટકરાય અને ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ લાવવાનો છે, પવનની ઝડપ પણ છે. તો આજના વિડીયોમાં આપણે ખાસ કરીને ત્રણ મુદ્દા સાથે ચર્ચા કરશું કે આ વાવાઝોડું છે, આ જે સિસ્ટમ છે એ કેટલા દિવસ સુધી રહેશે, કયા કયા જિલ્લાની અંદર મિત્રો આ વાવાઝોડાને કારણે ભારે વરસાદ પડશે, એટલે કે કયા કયા જિલ્લાની અંદર આ સિસ્ટમનો વારો આવશે, અને સાથે સાથે ગુજરાત હવામાન વિભાગ અને ભારતીય હવામાન વિભાગની કયા કયા જિલ્લામાં કઈ કઈ તારીખે રેડ એલર્ટ છે અને કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે. તો આ ત્રણેય બાબતો મિત્રો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તમે જોઈ શકો ત્રણ તારીખે આ વાવાઝોડું મિત્રો અરબી સમુદ્ર એટલે કે બંગાળની ખાડીમાંથી મિત્રો આગળ જઈ અને ધીમે ધીમે મિત્રો આગળ વધવાનું ચાલુ. જો કે આ મિત્રો એક પ્રકારનું વેલમાર્ક લો પ્રેશર એરિયા છે, જેને લઈને તેનો ઘેરાવો છે ખૂબ જ મોટો છે અને ખાસ કરીને ઉપલા લેવલે મિત્રો ખૂબ જ ઊંચાઈ સુધી સ્થિર છે, એટલે કે મોટા વિસ્તારને આગળ લઈ અને મિત્રો ખૂબ જ મોટી માત્રાની અંદર ભેજ લઈ અને સિસ્ટમ હાલી કડાકા ભડાકા સાથે ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. આપણે મિત્રો ભારતીય હવામાન વિભાગની પણ આગાહી જોઈશું કે તેણે ખાસ કરીને મધ્ય ભારતની અંદર આજના દિવસે મિત્રો ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતની વાત કરીએ તો ત્રણ તારીખથી જ આ સિસ્ટમની અસર શરૂ થઈ જશે. દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોની અંદર આજના દિવસે મિત્રો ધીમે ધીમે ગઈકાલે આપણે પચીસ તાલુકામાં વરસાદ જોયો, પણ તો આજે પચાસ કરતાં પણ વધુ તાલુકામાં વરસાદ પડે. ખરી શરૂઆત મિત્રો થશે વાવાઝોડાની ચોવીસ ચાર તારીખથી. અહીંયા તમે જોઈ શકો છો વાવાઝોડાની ખરી શરૂઆત છે ચાર તારીખથી થઈ જશે અને ચાર તારીખથી મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ તમે જોઈ શકો છો ગુજરાતના વિવિધ ભાગોની અંદર જોવા મળશે. અને પાંચ તારીખે આ છે મિત્રો મિની વાવાઝોડા સાથે આખી સિસ્ટમ મિત્રો ગુજરાત હશે તો ચોવીસે કલાક સવારથી લઈ અને મિત્રો ખાસ કરીને એના ટાઈમ પ્રમાણે આ વરસાદ છે કન્ટિન્યુ છે, ધમધમાટી બોલાવવાનો છે, ભૂક્કા કાઢવાનો છે, જે અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો. આ સિવાય છ તારીખે પણ આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર હશે, છેક રાજસ્થાન સુધી લંબાયેલી છે. ખૂબ જ મોટી સિસ્ટમ છે, એટલે કે ગુજરાતના ઘણા ખરા ભાગોની અંદર એક જ દિવસની અંદર મિત્રો પાંચથી દસ ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. અને કુલ મિત્રો આ વાવાઝોડું આવશે, કુલ વરસાદ છે અમુક વિસ્તારમાં દસ ઇંચ કરતાં પણ વધુ વરસાદ, એટલે કે દસથી પંદર ઇંચ વરસાદ ત્રણથી ચાર દિવસની અંદર ખાબકી જશે. અહીં તમે જોઈશું સાત તારીખે હજુ પણ આ સિસ્ટમ છે એ ગુજરાતની ઉપર ફરતી જોવા મળી રહી છે, જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ પડશે. આઠ તારીખે આ સિસ્ટમ આગળ વધી અને મિત્રો ખાસ કરીને કચ્છ ઉપર સ્થિત છે, તો ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતને આઠ તારીખથી રાહત મળી જશે, પરંતુ ખાસ કરીને કચ્છને છે એ ખાસ કરીને આઠ તારીખે ભારે વરસાદ જોવા મળશે અને નવ તારીખે આ સિસ્ટમ વિખાશે, તો જેને લઈને કચ્છની સહિત સમગ્ર ગુજરાતની અંદર ધીમી ધારે ભારે વરસાદી ઝાપટા આદરના જોવા મળશે. ત્યારબાદ આ સિસ્ટમ વિખાઈ જશે. તો આ ખાસ કરીને આજથી એટલે કે ત્રણ તારીખથી શરૂ થઈ અને આ સિસ્ટમની અસર છેક દસ તારીખ સુધી રહેવાની છે, જેમાં શરૂઆતની અંદર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રનો નંબર લાગશે, ત્યારબાદ મિત્રો ઉત્તર ગુજરાત અને છેલ્લે આ સિસ્ટમ છે કચ્છને ધમરોળી અને મિત્રો કરાચી તરફ મિત્રો આગળ વધશે. એવું નથી કે આ સિસ્ટમ બની ગયા પછી મિત્રો અટકી જવાનું છે. અહીં તમે જોઈશું ચૌદ તારીખની આસપાસ બંગાળની ખાડીની અંદર ફરી પાછી મોટી અને આવી સિસ્ટમ બની રહી છે અને તમે જોઈ શકો તેની અસર પણ ગુજરાતની અંદર પંદર તારીખથી જોવા મળશે અને સોળ તારીખથી છૂટાછવાયા વિસ્તારમાં ફરી પાછો ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલે કન્ટિન્યુ વરસાદ જે જોવા મળી રહ્યો છે, પરંતુ આ સિસ્ટમ જે ખૂબ જ મોટી, ખૂબ જ ભયાનક છે. સાર્વત્રિક ગુજરાતના તમામ જિલ્લાની અંદર વરસાદ પડશે, તમામ ભાગોની અંદર વરસાદ પડશે. હવે મિત્રો આપણે જોઈએ કે આને કારણે ગુજરાતના કયા કયા જિલ્લામાં વરસાદ જોવા મળશે. જોઈ શકો જે વરસાદની આપણે વાત કરી રહ્યા હતા ગુજરાતની અંદર નહીવત છે, રાજસ્થાનમાં પણ નહીવત છે, જ્યારે મધ્ય ભારતમાં વરસાદ પડી રહ્યો છે. અહીંયા તમે જોઈ શકો ત્રણ તારીખે ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને ઓરેન્જ એલર્ટ ખાલી ગુજરાતમાં નથી પરંતુ આખી સિસ્ટમને લઈને ઓરેન્જ એલર્ટ છે. તો ત્રણ તારીખથી જ મિત્રો ભારે વરસાદ જોવા મળી શકે છે.
ચાર તારીખે તમે જોઈશું, ચાર તારીખે ખાસ કરીને ગુજરાત હવામાન વિભાગ એટલે કે ગુજરાતની અંદર રેડ એલર્ટ છે, અતિમાં અતિ ભારે ચાર તારીખે ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે આપેલું, તેમજ આજુબાજુના વિસ્તારોમાં પણ ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. પાંચ તારીખે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની ભારતીય હવામાન વિભાગની આગાહી છે. છ તારીખે પણ તમે જોઈ શકો ભારતીય હવામાન વિભાગે અત્યંત ભારે વરસાદની આગાહી કરી છે. સાત તારીખથી તેમાં ધીમે ધીમે ઘટાડો થઈ શકે છે. આઠ તારીખે તમે જોઈ શકો છો ધીમે ધીમે ઘટાડો થશે, પરંતુ સાવ વરસાદ નહીં પડે એવું નહીં હોય. ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ શકો છો, જેની અંદર ત્રણ તારીખની જો વાત કરવામાં આવે તો તાપી અને નર્મદાની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ત્યાં અતિ ભારે વરસાદ પડી શકે છે. જ્યારે દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડની અંદર મિત્રો ખાસ કરીને યલો એલર્ટ છે, એટલે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ પડશે. બાકી સમગ્ર ગુજરાતની અંદર આમ તો જોવા જઈએ તો હળવો મધ્યમ વરસાદ રહેશે. ચાર તારીખથી મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાતમાં વરસાદની આગાહી છે, જેમાં નર્મદા, તાપી આ બે જિલ્લાની અંદર રેડ એલર્ટ આપી દીધું. એનો મતલબ કે અત્યંત ભારે વરસાદ આ બે જિલ્લામાં પડી શકે છે. જ્યારે ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ અને છોટાઉદેપુરની અંદર પણ મિત્રો ખાસ કરીને ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અત્યંત ભારે, અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, આણંદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં યલો એલર્ટ છે, તો ત્યાં પણ છૂટાછવાયા સ્થળોએ મિત્રો ચાર તારીખે ભારે વરસાદની આગાહી છે. પાંચ તારીખથી હવે મિત્રો આખી સિસ્ટમ ગુજરાત ઉપર હશે, એટલે કે તમામ વિસ્તારોની અંદર, તમામ જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી છે. જો કે આપણે મેપની અંદર જણાવવા જઈએ તો મિત્રો આમાંથી ઘણી ખોટી બાબત પડી શકે છે. આમ તો જોવા જઈએ તો સિસ્ટમ આખી મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર છે, એટલે કયા જિલ્લાનો નંબર લાગે તે અત્યારથી કેવું મુશ્કેલ છે. બાકી અહીંયા ગુજરાત હવામાન વિભાગે ખાસ કરીને માહિતી આપેલી છે. દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે, સૌરાષ્ટ્રની અંદર પણ અતિ ભારે વરસાદ, ઉત્તર ગુજરાતમાં પણ છૂટાછવાયા વિસ્તારોએ અતિ ભારે વરસાદ મિત્રો કહી પડી શકે છે. છ તારીખે પણ સિસ્ટમ ગુજરાત ઉપર હશે, તો તમે જોઈ શકો છો કઈ રીતે મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે એ ખાસ કરીને આપવામાં આવેલી છે. તો ફરી એક વખત વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે, જોરદાર વરસાદનો. અને સાત તારીખે પણ તમે જોઈશો સમગ્ર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે અને આઠ તારીખે આ સિસ્ટમ મિત્રો આવી રીતે આગળ જઈ રહી છે. તો કચ્છ સહિત મિત્રો ખાસ કરીને જે પશ્ચિમના રાજ્યો છે, પશ્ચિમ તરફ આવેલા જે કચ્છની અખાતની આજુબાજુમાં આવેલા જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર આઠ તારીખે ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. તો આ ખાસ કરીને મિત્રો વરસાદી માહોલ ફરી એક વખત આવી રહ્યો છે, જેમાં ચાર, પાંચ, છ અને સાત આ ચાર દિવસ મિત્રો ગુજરાતને મેઘરાજા ધમડોળવાના છે, ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. મિત્રો આ બાબતે કંઈ કહેવું હોય તો જરૂરથી અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.